Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું છૂટું ચૂરમું બનાવવાના છે. તો એના માટે આપણે 1.5 કપ જેટલો અહીંયા આપણે જાડો કરકરો લોટ લીધો છે. આવો જાડો કરકરો લોટ લઈ લેવાનો છે અને પોણા કપથી થોડો ઓછો અહીંયા ગોળ લીધો છે. જે પ્રમાણે તમને ગળપણ ફાવે એ પ્રમાણે ગોળને ઉમેરવાનો. અહીંયા આપણે ગરમ પાણી કરી લીધું છે ગોળમાં લોટ બાંધવા માટે, એટલે આંગળી સેતું હતપ હતપ પાણી હોય ને એવા પાણીથી આપણે આ છૂટા ચૂરમાનો લોટ આપણે મુઠિયા વાળવાના છે. અને અહીંયા આપણે ઘી લઈ લીધું છે અને અહીંયા આપણે તેલ લીધું છે મોણ માટે, તળવા માટે અને મોણ માટે આપણે કડાઈની અંદર તેલ લઈ લીધું છે. હવે આપણે મુઠ્ઠી પડતું અહીંયા મોણ ઉમેરવાનું છે. એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરી દીધું છે. સરસ આપણે લોટ સાથે તેલને મિક્સ કરવાનું છે. એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને 2 ચમચી જેટલું પાછું ઉમેરું છું. તો અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાઈ ગયું છે. આપણે મુઠ્ઠી તોડીએ તો તૂટી જાય અને બાંધીએ તો બંધાઈ જાય એવું આપણે મોણ દેવાનું હોય છે. ને આવી જ રીતે સેમ તમે ચૂરમાના લાડુ પણ બનાવી શકો છો, પણ આજે તો આપણે છૂટું ચૂરમું બનાવીએ છીએ. ને અહીંયા આપણે પાણી પણ સાથે ગરમ કરી જ લીધું હતું. તો હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને કઠણ એવો બાંધી લેશું. કઠણ એકદમ ભાખરીનો લોટ બાંધે ને એવો આપણે આનો લોટ બાંધવાનો છે. તો આપણે કઠણ લોટ બાંધવાનો, આંગળી એકદમ આપણે જોરથી આમ દબાવીએ ત્યારે માંડ આપણો ખાડો પડે એવો કઠણ લોટ બાંધી લેવાનો છે. અને હવે આપણે નાના નાના લુવા લઈ અને આપણે મુઠિયા તૈયાર કરવાના છે. આવી રીતે એકદમ પ્રેસ કરી, આવી રીતે આંગળી દબાવીને આવી રીતે આપણે મુઠિયા તૈયાર કરવાના છે. બરાબર.
આવી રીતે આંગળીથી એકદમ દબાવતા દબાવતા મુઠિયા બધા વાળી લેવાના છે. એકદમ દબાવીને પ્રેસ કરીને કરવાનું, કારણ કે કઠણ લોટ હોય એટલે એકદમ દબાવવું પડશે. આવી રીતે મુઠિયાને વાળી લેવાના છે. તો બધા મુઠિયા આપણે આવી રીતે વાળી લઈશું. અહીંયા આપણે બધા મુઠિયા વાળી લીધા છે અને સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. અને સરસ બધા મુઠિયા તળી અને પછી એનો મિક્સર જારની અંદર ભૂકો કરી અને અહીંયા આપણે ગોળ પણ લઈ લીધો છે. ને સેમ એ જ રીતે આપણે છૂટું ચૂરમું પણ બનાવી શકીએ અને એવી જ રીતે આપણે લાડુ પણ તૈયાર કરી શકીએ. મસ્ત એવું ગરમ થઈ ગયું છે તો મુઠિયાને ઉમેરી દેશું. બધા મુઠિયાને આપણે તળી લેવાના છે. જેટલા આવશે એટલા આપણે ઉમેરી દેશું. ફાસ્ટ ગેસ ઉપર જ આપણે તળશું, નહીંતર એ તેલ પકડી લેશે તો આપણા લાડુ સારા નહીં થાય. બધી બાજુ મુઠિયાને ફેરવતા ફેરવતા મુઠિયાને સરસ આપણે તળી લેવાના છે. અહીંયા આપણે ગોલ્ડન કલરના, ગોલ્ડન બ્રાઉન કલરના આપણે મુઠિયાને તળવાના હોય છે. તો અહીંયા આપણા મુઠિયા મસ્ત એવા તળાઈ ગયા છે. તો એક ડીશની અંદર આપણે લઈ લેશું. તેલને સરસ આપણે નિતારી લેવાનું છે. પછી મુઠિયાને આપણે ઠંડા થવા દેશું, એને ભાંગીને મિક્સર જારની અંદર આપણે પીસી લેવાના છે. સેમ એ જ રીતે બધા મુઠિયાને આપણે આવી જ રીતે તળી લેવાના છે. તો અહીંયા આપણા બધા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને થાળીમાં લઈ અને એનો ભૂકો કરીને મિક્સર જારમાં સરસ ભૂકો કરી લેશું તૈયાર. પહેલાં આને તોડી લેશું બધાને આવી રીતે. થોડા ઠંડા થઈ જાય પછી મિક્સર જારની અંદર આપણે ઉમેરીને સરસ ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આપણે મુઠિયાનો સરસ ભૂકો કરી લીધો છે અને હવે મિક્સર જારની અંદર લઈને આપણે સરસ ભૂકો તૈયાર કરી લેવાનો છે અને પાઈ લઈને આપણું છૂટું ચૂરમું તૈયાર થઈ જશે. હવે આપણે આને પીસી લેશું. તો અહીંયા મસ્ત એવું પીસાઈ ગયું છે. તો હવે બીજા વાસણની અંદર ભૂકાને લઈ લેશું. આવી રીતે આપણે ભૂકો તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણે બધા મુઠિયાનો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે આપણે આની પાઈ લઈ લેશું.
તો આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે. પાય લઈ લેશું. અડધી વાટકી જેટલો આપણે ઘી ઉમેરશું. અહીંયા આપણે ગોળ ઉમેરી દઈશું. અહીંયા આપણે ચૂરમું તૈયાર કરવા માટે આપણે ગોળ અને ઘી ઉમેરી અને પાઈ લઈ લેવાની છે. અડધી વાટકી જેટલો આપણે ઘી ઉમેર્યું છે, એક વાટકી જેટલો ગોળ છે. પાઈ પાકી થાય, પાઈ એટલે પાઈ આપણે બહુ એકદમ કડક નથી લેવાની, માત્ર ગોળ પીગળે ને એટલી જ લેવાની. એની સાથે આપણે કાજુ બદામ પણ ઉમેરી દઈશું. માત્ર આપણો ગોળ ફૂલી જાય ને એટલું જ. અહીંયા આપણો ગોળ બધો ફૂલી ગયો છે. ગેસ આપણે બંધ કરી દઈશું અને આપણે જે ભૂકો તૈયાર કરીને રાખેલો અહીંયા ઉમેરી દઈશું. આપણે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું અને એલચી જાયફળ પણ આમાં ઉમેરી દઈશું. ગેસ આપણો બંધ જ છે, બધું મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણું છૂટું ચૂરમું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.